આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે મજાના બાળદેવો અને સરસ મજાનું વેકેશન. આ બાળદેવો માટે એક સરસ મજાનો કોયડો છે. તમને કોયડો પૂછું ને?
હા.
સરસ. હવે તમે જેના ઉપર બેઠા છો એને આપણે હિન્દીમાં ચાર પાઈ કહીએ છીએ. શું કહીએ છીએ?
ચાર.
ચાર પાઈ. ગુજરાતીમાં ખાટલો.
તો
હવે આ જે ચાર પાઈ છે એ ચાર પાઈને આપણે ત્રણ અક્ષરમાં લખવું હોય તો કઈ રીતે લખી શકાય? કારણ કે ચાર પાઈ એટલે ચાર અક્ષર થાય છે, તો એને આપણે ત્રણ અક્ષરમાં લખવાનું છે. ચાર પાઈને ત્રણ અક્ષરમાં લખવાનું છે. તો તમારામાંથી જે પણ વિદ્યાર્થી ચાર પાઈને ત્રણ અક્ષરમાં લખીને બતાવશે એને મારા તરફથી ઇનામ આપવામાં આવશે. ચાલો, પહેલાં મયુરીબેન. મયુરીબેન, તમે ટ્રાય કરો. આ શું તમે લખ્યું?
ગુજરાતીમાં લખ્યું.
ચાર પા. ચાર પા નહીં, ચાર પાઈ. ચલો, હવે કોણ ટ્રાય કરશે? ચલો માહીબેન, તમે ટ્રાય કરો.
ચાર.
ના, ખોટું છે.
ઓ, ચાર. મારની મને નહીં આવે.
ચલો, હવે કોઈ ટ્રાય કરશે?
ગણેશ.
ગણપત. ચલો, ગણપત ટ્રાય કરે છે.
મને નહીં ચાર. ચાર પાંચ.
ખોટું છે. ચલો સાહિલ, તમે ટ્રાય કરશો?
મને નહીં. ચાર ચાર.
સાહિલ ટ્રાય કરે છે.
આ કાલો છે.
ચલો મયુરીબેન. ચલો મયુરીબેનને આપણે બીજો ચાન્સ આપીએ. ના, ચા પાઈ નહીં, ચાર પાઈ એ રીતનો જવાબ હોવો જોઈએ.
ચાર.
મિત્રો, કોમેન્ટમાં જવાબ તમે પણ જણાવજો કે ચાર પાઈ છે અને આપણે ત્રણ અક્ષરમાં કઈ રીતે લખી શકાય છે. બાળદેવોએ તો સરસ મજાનો પ્રયત્ન કર્યો, પણ બાળદેવોને આ કોયડાનો જવાબ આવડ્યો નથી. તો તમે કોમેન્ટ સેશનમાં આ કોયડાનો જવાબ જરૂરથી જણાવજો અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને પેજમાં ના જોડાયા હોય તો પેજમાં જોડાઈ જજો. ધન્યવાદ.